કેટલાક લોકોને એવો વહેમ હોય છે કે જેમ જેમ ઉંમર વધશે એમ આપોઆપ maturity આવી જશે, પણ ઉંમર વધવાથી maturity આવતી નથી. એવા કેટલાય ઉંમરલાયક લોકો હશે જે ઇમેચ્યોર વર્તન કરતા હશે. ક્યારે કઈ જગ્યાએ શું બોલવું, શું ના બોલવું એની સમજણ નહીં હોય. કમનસીબે પરિપક્વ થવા માટે કોઈ શિક્ષણ કે ડિગ્રીની જોગવાઈ નથી, એ માત્ર સમજણથી આવે છે. અને ક્યારેક તો શિક્ષણ કે મોટી ઉંમરે પહોંચ્યા પછી પણ સમજણ નથી આવતી. મેચ્યોર હોવાના બે લક્ષણો છે. એક, આપણો બધો જ વ્યવહાર, વાણી અને વર્તનની જવાબદારી લેવી, અને બીજું, કોઈ પણ પરિસ્થિતિમાં તટસ્થ રહીને વિચારીને વર્તી શકવું. કોઈ પણ પરિસ્થિતિમાં સીધું રિએક્ટ કરવાને બદલે નાનકડો વિરામ લઈને જે વ્યક્તિ વિચારીને વર્તી શકે છે એ મેચ્યોર હોવાનો દાવો કરી શકે છે.